બોલી બોલીને થાક્યા મુવા, અમે બોલી બોલીને થાક્યા, પણ છતાં એ સરકાર છે કે કંઈ કરવા તૈયાર નથી. આવું થોડા સમય પહેલા અખબારના પત્રકારોને લાગ્યું છે કે લખી લખીને થાક્યા મુવા, અમે લખી લખીને થાક્યા, કારણ કે પત્રકારો અગાઉ આંબેડકર ઓપન યુનિવર્સિટીના હાલના વીસી અમી ઉપાધ્યાયના કેટલાક શંકાસ્પદ કાર્યો માટે લખી ચૂક્યા હોવા છતાં અમી ઉપાધ્યાયનો વાળ વાંકો થયો નહીં. પરંતુ વાળ વાંકો ક્યાંથી થાય? જુઓ આ ફોટોગ્રાફ્સ, આ તસવીરોમાં દેખાતા મંત્રીઓ, સંત્રીઓ અને મુખ્યમંત્રીઓથી લઈ પ્રધાનમંત્રી સુધીના નેતાઓ દેખાય છે. ઉપરાંત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ચાર હાથ અલગથી હોય. હવે આટલો મોટો જેક હોય પછી કોણ અમી ઉપાધ્યાયનો વાળ વાંકો કરી શકે એવું લોકોને લાગે છે. આગલા એપિસોડમાં તમને ઘણું બધું કહ્યું, જો ન જોયું હોય તો જોઈ લેજો. પરંતુ આજે વધુ એક નવા શંકાસ્પદ અને બહુચર્ચિત કાર્યની વાત કરી લઈએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના VC Ami Upadhyay પોતાના પ્રોફેસરની લાયકાતને લઈ વિવાદમાં છે, કેમ કે તેમને સ્ક્રુટિની કમિટી દ્વારા ડિસ્કોલિફાય કરવામાં આવ્યા હોવા છતાં તેમને પ્રોફેસર બનાવી દેવામાં આવ્યા. આરોપ લાગ્યા કે ગેરલાયક હોવા છતાં અમી ઉપાધ્યાયને પ્રોફેસર બનાવ્યા. બાદમાં તેઓ કાર્યકારી રજિસ્ટ્રાર પણ બન્યા અને પછી વીસી પદ સુધી પહોંચી ગયા. લાંબી સફર રહી. આમ જોવા જઈએ તો તેઓ વીસી પદ સુધી જો પ્રોફેસર જ ગેરલાયક હોવા છતાં બન્યા હોય તો ન પહોંચી શકે, પણ તેઓ કેમ પહોંચ્યા એ તપાસ થાય તો જ સત્ય સામે આવે, પણ એ તપાસ તો નથી થતી, એ જ તો સવાલ છે. આ બાબતની વચ્ચે એક વાત ધ્યાને એવી આવી કે જ્યારે Ami Upadhyay doctor Baba Saheb Ambedkar open યુનિવર્સિટીના કાર્યકારી રજિસ્ટ્રારના પદ પર હતા ત્યારે ડોક્ટર ડીએમ બકરાણીયા નામના પ્રોફેસરને એવા કોર્સના અનુભવનું પ્રમાણપત્ર આપ્યું જે કોર્સ યુનિવર્સિટીમાં કાર્યરત જ નહોતો. આ મામલે અખબારમાં સમાચાર છપાયા પણ હતા અને તેમાં સ્પષ્ટ લખવામાં આવ્યું હતું કે આંબેડકર યુનિવર્સિટીમાં નહીં ચાલતા કોર્સના સર્ટીના આધારે અધ્યાપક કચ્છ યુનિવર્સિટીમાં કુલપતિ બની ગયા. અહીંયા સવાલ છે, એવો સવાલ ત્યાં પણ થયો છે. કરાર આધારિત અધ્યાપક બકરાણીયાને પીજીના અનુભવનું સર્ટી જોઈતું હતું અને મળી ગયું. વાંચો, અખબારની લાઈનો છે. અખબારમાં લખ્યું હતું કે MADE course આજની તારીખે ચાલતો નથી, છતાં અમીબેન ઉપાધ્યાયે સર્ટિફિકેટ આપી દીધું. ભોપાળા પર ભોપાળા. સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે છે એકેડેમિક પ્લાનિંગ બોર્ડની કાર્યનોંધ, જેમાં લખ્યું છે કે ઉપરોક્ત કારણોસર ઉપર દર્શાવેલા અભ્યાસક્રમો હાલ પૂરતા સુષુપ્ત રાખવા અને આ અંગેની બાકી તમામ કામગીરી પૂરી કરવા અંગેની બાબત એકેડેમિક પ્લાનિંગ બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવતા ચર્ચા વિચારણાના અંતે હાલ પૂરતા સુષુપ્ત રાખવાની વાત છે. જુઓ, ઉપર MADE કોર્સનું નામ પણ લખ્યું છે, જે સુષુપ્ત રાખવાની વાત છે, એટલે કે ચાલુ નથી. તો પછી કેવી રીતે કોઈને અનુભવ આપ્યો હોય યુનિવર્સિટીએ કે પ્રમાણપત્ર આપી શકાય?
હવે જુઓ આ સર્ટિફિકેટ જેમાં એ જ કોર્સનો અનુભવ બતાવ્યો છે. આમ જોવા જઈએ તો ખરેખર ભોપાળા પર ભોપાળા જ કહેવાય તેવી વાત છે. એક તો અમીબેન ઉપાધ્યાય પોતે પ્રોફેસર બન્યા તેની લાયકાતમાં અનેક છબરડાના આરોપ હતા, જેમ કે પેપર પ્રેઝન્ટેશન માટે એક જ દિવસે ગાંધીનગર અને માણાવદરમાં તેમની હાજરી હતી. તેમના અનુભવના વર્ષ તેઓ જે અનુભવ બતાવી રહ્યા હતા તેમાં જીટીયુ કહે છે કે એવી કોઈ મંજૂરી કોલેજને અમે આપી જ નથી. બે વિદ્યાર્થીને ગાઈડન્સ આપવું હોવું જોઈએ તો તેનો કોઈ પ્રમાણભૂત પુરાવો નથી. આમ ઘણી બાબતો હતી જે અમી ઉપાધ્યાયને પ્રોફેસર બન્યા ત્યારથી જ વિવાદમાં મૂકી રહી હતી. આ સમયે ચૂપ રહેલા શિક્ષણ મંત્રીથી લઈ મુખ્યમંત્રી અને આ કમિટીઓના સભ્યો તમામ શંકાના ઘેરામાં હતા કે કેવી રીતે આટલા આરોપ બાદ પણ કોઈ કાર્યવાહી અમી ઉપાધ્યાય સામે નથી થઈ રહી. ત્યાં આ ડૉક્ટર બકરાણાને તેમણે કાર્યકારી રજિસ્ટ્રાર પદ પર બેસીને જે કોર્સ યુનિવર્સિટીમાં ચાલુ જ નથી તેના અનુભવનું સર્ટિફિકેટ આપી વધુ એક વિવાદ માથે ઓઢી લીધો. તો કહેવાય ને છબરડા પર છબરડા. પણ બધાના મનમાં એક જ સવાલ છે કે શું અમી ઉપાધ્યાય સંઘના સમવૈચારિક સંગઠન ભારતીય શિક્ષણ મંડળના અખિલ ભારતીય મહિલા ગતિવિધિના પ્રમુખ હોવાના કારણે તેમના પર સંઘના ચાર હાથ હશે એટલે તેમને કોઈ કંઈ નહીં કરી શકતું હોય? એટલે શું સરકાર અમી ઉપાધ્યાય નામ સામે ઝૂકી જતી હશે કે પછી સરકાર એટલે કે જે તમે જુઓ છો એ મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી અને પ્રધાનમંત્રી અને કેટલાય કેન્દ્રીય મંત્રીઓ સહિતના લોકો સાથે તેમનો ઘરોબો હશે અથવા તેઓ ઘરોબો કેળવી લેતા હશે, માટે તેઓ કાર્યવાહીથી કે તપાસથી બચી જતા હશે. બાકી અમી ઉપાધ્યાય તો સામાન્ય માણસ જ છે, તેઓ કંઈ વિષકન્યા તો છે નહીં કે તેમનાથી રાજનેતાઓ ડરે, તંત્ર ડરે. આવું લોકો વિચારી રહ્યા છે. કેમ કે વિષકન્યા હોય તો કદાચ ડર લાગે કે ક્યાંક તપાસ કરવા જઈશું અને આપણને કરડી જશે તો આપણે મરી જઈશું. પરંતુ અમીબેન એક સામાન્ય ભારતીય નાગરિક છે, માટે તેમના પર લાગતા આરોપની તપાસ તો થઈ શકે. અને સાથે જ તેમના મામલે જો કંઈ નથી જ થયું, બધું સમૂહસૂત્રું છે, તો એક વખત દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી નાખે તો વારંવાર તેમને ક્ષોભજનક અહેવાલોનો સામનો ન કરવો પડ્યો હોત. પરંતુ કમનસીબે તેવું સરકારી તંત્રએ નથી કર્યું, જેના પરિણામે લોકોમાં વધુને વધુ શંકાઓ પેદા થઈ રહી છે કે કેમ સરકાર કે તંત્ર કંઈ કાર્યવાહી કે તપાસ નથી કરતું? શું ખરેખર કંઈ તો છે જે ખોટું છે અને સરકાર ખોટું દબાવવા લાગે છે? માટે સરકાર કરે કે ન કરે, પણ અમીબેને ખુદે સામે ચાલીને સરકારને કહેવી દેવું જોઈએ કે મહેરબાની કરી મારી તપાસ કરાવી લો, લોકો સમક્ષ મારું સત્ય મૂકી દો, જેથી વારંવાર આ મુદ્દાની ચર્ચા ન થાય અને તંત્રને ક્ષોભજનક સ્થિતિમાં ન મુકાવવું પડે. આશા છે કે તેવું જ થશે અને અમીબેન આ મામલે લોકોને સત્ય શું છે તેની માહિતી સરકાર પક્ષેથી આપવા માટે વિનંતી કરશે. જો નથી આપવામાં આવતી તો પછી અમે પણ કહીશું કે બોલી બોલીને થાક્યા મુવા, બોલી બોલીને થાક્યા, સરકાર છે કે કંઈ કરતી નથી અને સત્ય સામે આવતું નથી. આ મામલે વધુ વિગતો અને સમાચાર જો આપ અમને પહોંચાડવા માંગતા હોય તો બેઝિઝક આપ અમને મોકલી શકો છો. અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર મેસેજ મોકલી અમારો સંપર્ક કરી શકો છો. આપના Svamanની વાત હંમેશા Svaman કરતું રહેશે, માટે Svaman સાથે જોડાયેલા રહેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.